એ કઈ મજા ના હતી, હું કરવું? હાલો રે હંતા કોદા રમી.
ઓય બાપા.
એલા કાક તને કહું તું સાંભળો હો.
હા.
એટલે આપણે આપણે તો હંતા કોદા રમી કઈ મજા જ ન થઈ હતી.
હું બોલો, ફરી બોલ તો.
એલા કઈ આપણે હંતા કોદા રમી કઈ ના મજા આવી એમ.
એટલે થોડું ધીમું બોલ ને.
હાલો હાલો રમવા જઈ બાટલી ને આગળ.
હાલો હાલ.
જલ્દી હાલ ને ભાઈ, કારે જાવું?
એટલે હાલો.
હાલ જલ્દી. ઓલા તા એ લે ગોતવા જવા પડશે. લે આ તો અહીંયા છે.
અરે બાપા,
હાલ ને જલ્દી.
કઈ હળ ના હુસતેલા ચોમાસું આવે ને કોઈ રમાય ના આવતું કા?
સાચી વાત છે.
તો
એટલે તને બે હવે એને મસરા ન કવડતા.
નહીં
ના એમના મસરા ના કરતા કેમ?
હાલો કાંઈ રમવું એમ નથી થતું તમને?
રમવું એમ થાય ક્યાં પણ
હાલો હાલો કે જાય રમવા.
કે આમ રમવા જાય.
હું રમવાને
તમને શું રમવું એમ થાય?
તમે કોઈ રમી એમ તો.
હાલો હતાકલો દારી મેલો કીધું તો હતાકલો દારી.
હા તે હાલો હાલ
હાલો
હા ચાલો પાકું, હાલો
હાલ હાલ બાટલી હાલ.
હાલો હાલો
હાલ પાકું ના
પાકું ના અત્યારે આમ વહી જાય વાડી.
આમ જઈ પાછું
હાલો
ક્યાં
વાડિયા વહી જાય પેલા, પછી આમ
હાલ બાટલી હાલ
વાડી જવું.
હાલ હાલો હાલો
હાલો હાલો
હાલ બાટલી હાલ.
હાલો હાલો
એ કટ કટ.
હાલો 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 જા મદ તારી મદ દા
હાલો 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 હાલો. સલામત તાર માં દા.
હા
હદા લઈ લેવો.
હાલો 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 હાલો
આપણે હાલ હાલો હાલો.
હાલો કે દે
હાલો. ત્રણ પંદર ઓગણત્રીસ વીસ. એલા આમ કેમ છું? હાલો ફરીથી ગણું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. આવી પડ્યું. હાલો હાલો ગોતવા જાઓ.
એ હાલો હબલ. એ ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો. એટલે એક કામ કરીએ, ચપ્પલ આપણે તેણે અહીંયા મૂકી દઈએ.
હા
ચપ્પલ આપણે તેણે અહીંયા મૂકી દઈએ.
અહીંયા
હા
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 હાલો હાલો હા હાલો હાલો દોડો.
હાલો, નકર ઈ ગોત લે હો. હા ચાલો દોડો.
કટ કરીને
એલા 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 એ ચપ્પલ આ એક આમ જાય, એક આમ જાય, એક જાય.
હા
બિલ્લીના ચપ્પલ આમ છે. હાલો એમ પમ જાવ. હાલો હાલો. એ ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
હા બોલ બોલ.
બાટલી ટીકડી.
હું
હું તો અહીંયા મૂર્તિ બનીને બેસી જાઉં, બરાબર?
તો હું તાર ફરશે બેહી જાઉં.
હા તો હાલો હાલો.
હાલો હાલો હાલો
તો હું પણ ટીંગાઈ જાઉં.
બાટલી હાલ હો.
હાલ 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 હાલ.
એ હું સાહેબ ગામની પાદરમાં એવો પણ કોઈ કઈ જડ્યું ના, મારે શું કરવું?
હા બોલ.
એટલે આપણે બે તો ગોઠવાઈ ગયા, પણ ઓલો ટીકડી ક્યાં છે?
એને બે ના ભળો.
હારું આપણે અહીંયા આપણે આપણે આમ રીધા.
એટલે હું તો અહીંયા હતાઈ ગયો, હું કોઈ મને ભાળી જાય નહીં તો હારું ને ઓલા બે ક્યાં જાય છે?
એ જડતા ના. હાલો મને પાહો ચપ્પલ આગળ જા દે.
લા એ હમણાં આમ જોવા આવ્યો તાર પલ્લી ચપ્પલ આમ હતા ને અત્યારે પાછો જોવા આવ્યો ત્યારે આમ છે. પગ બદલાવા તો આવતું હશે. બાટલી.
હા બોલ.
હાલ હવે આપણે પાછા ચપ્પલ પહેરે પહેરે બેલ.
હાલ હાલ ઉતાર.
હાલ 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 હાલ.
હાલ હાલ
હાલે આ આ ટીકડી વાળા આમ જાવ દે, આ બાટલી વાળા આમ જાવ દે અને આમ જાવ દે.
હા હા
હાલે આ બાટલી કાકડી ઓલા ઈ જાય.
લા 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 તું ના હાલો ઓલા જાંબુડા પર જોઈ લઉં. હે ઓલા ટીકડી જ લાગે. હા
ભાઈબંધ મને કહેતો નહીં હો.
લે, હા બોલ.
ઓલો ટીકડી અડે નો જોઈએ તારું.
પણ એની ચિંતા રાખજે ને, આપણે કાકડી ખાને.
હા આપણે ખાઈએ.
એ તું ઓલા બેન મને કે ને કે ક્યાં છે તો હું તને એક કાકડી ખવડાવું.
હું એ કઈ કાકડી બાકડી ન ખાવ, હું કઈ ન કહું
બે કાકડી ખવડાવું તો તને.
કહું તું ખવડાવીશ ને, પણ તું આમ જાઈશ પછી આમ જાઈશ પછી પાછો આમ ગોળ ફરીશ પછી આમ જાઈશ, ન્યાય બે મોતી બેન આમ ઊભા છે બે,
હા હા, પણ મારે આમ જાવું ને આમ જાવું ને આમ જાવું એમ કે તું જ મને લઈ જા ને.
તો ત્રણ કાકડી થાય
હા તો એમ હાલ ને.
તો ચાર થાય, ચાર ચાર તો
હાલે ચાર દે.
ચાર તો પણ મારે ચાર નો થાય,
કેટલી જોઈશે કેને યાર?
પાંચ જ દે ને તું
લે પાંચ જોઈશે, હાલ પાંચ લઈ દે બસ.
લેતાય તો ખરા,
પા તું મને દેખાડ તો તને દઉં ને તને ન દઉં.
પછી તે નો દીધી હોય તો
દવ જ તી.
હા ચાલ દેખાડું હાલ.
હા લા
જો પેલા આમ જવાનું, એ હુતળ આમ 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 હુતળ પડી જવાય, આમ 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 પછી આમ
હા ભાઈ આ ક્યાં રખડાવે તું મને?
તાર ખાવું છે આમ આમ
હા એલા
એ હુતળ હરખું છે, આમ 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 બે બે થાય, આમ આમ એ આમ આમ એ હુતળ હાલ હુતળ ઊભો તો થા.
આ તું ક્યાં લઈ જા વાડમાં ક્યાં લાવ્યો તું મને યાર અહીંયા?
આ હા હા એ હુતળ મને તો ઊભો કર.
એલા
એ હુતળ બેરા મને તો થવા દે.
એલા ઊભો કર.
હે હુતળ આમ જાવ.
હવે જા જાવ ને તમને પકડ્યો હું.
અરે હુતળ મારે પાંચ કાકડી છે, હવે છ કાકડી થાય, કેટલું હાલવું પડે હુતળ મારે.
હા સાદા કરી દે હાલ ને.
જોતો કેવો બગડ્યો જોતો.
મને જોઈએ કેટલું બાજુ જોતો તું.
ઓહો હાલ હુતળ હાલ આમ આમ એ હુતળ આમ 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 એ આમ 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 પછી ઉપર મને ભૂલાઈ ગયું, વિચારવા દે.
એટલે આ પણ તું કે તો ખરા. એટલે આ તું મને કાંઈક તું આગળ આય, તું આગળ આય.
આમ જો આમ જો. હા પણ આપણે તો આ એમ સીધા બેસી કેવી થાય, શોર્ટ પડે.
હમ,
ઓય બાપા
કાંઈ જગનું કીધું હોત તો.
તો મને કઈ યાદ જ નતું. હાલો યાર.
હાલ હાલ.
હમ એ ઉભો રે, ઉભો રે. જો એક ઓલો એક આમ રહ્યો અને એક આમ રહ્યો. જો તારે મને સ- સાત કાગળ દેવાની.
એ હા હા.
હારો હાલ તો.
લે બાટલી, ઓલો ઠીકડો આપણને પૈડ વઈ ગયો આપણો.
હા, ઈ ટીકડીનો આ વારો જ છે. હાલ હાલો.
હાલ, ટીકડીનો ડીબો હે, હાલ.
ઈ તમારે જે કરવું હોય એ તમે બે પકડાઈ ગયા.
હાલ હાલ હાલ.
હાલ હાલ.
એ લે, ઓલા ઓલા બાટલી તો તો કહેવાય જો પલ્લી ને ઓલો બે મને મારશે. હવે તો અમારે ગામ મૂકીને જવું પડશે. હાલો, મને ભાગવા જો ને, હજી મને મારશે તો.